જે કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા હતા અને તેઓની ઘણા સમયથી માંગ હતી કે તેમને કાયમી કરવામાં આવે પરંતુ આખરે હવે પ્રધાન ભૂપેન્દ્ર પટેલે આ એક પહેલ કરી છે અને મોટો નિર્ણય કર્યો છે કે જે પણ કોન્ટ્રાક્ટ

થી થતી હાલાકીને લઈને પ્રધાને આ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે ગુજરાત રાજ્યમાં ઘણા એવા જે કર્મચારીઓ છે કે જે કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા તેમનો પાંચ વર્ષનો પણ કોન્ટ્રાક્ટ હોઈ શકે કોઈકનો બે વર્ષનો કોઈકનો ત્રણ વર્ષનો આ રીતે જે આખી તેમની નોકરીની પેટર્ન છે રહેતી હતી અને ત્યારબાદ જો કોન્ટ્રાક્ટ રિન્યૂ થાય તો તેમને રિપીટ કરવામાં આવતા હતા અથવા તો તેમને કાઢી પણ મૂકવામાં આવતા હતા પરંતુ હવે આ કોન્ટ્રાક્ટ પ્રથા છે એ બંધ થઈ જશે કેમ કે આ પ્રથા નાબૂદ કરવાની પહેલ સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી છે વર્ગ ત્રણ અને ચારમાં કોન્ટ્રાક્ટને બદલે હવે

તો સાથે વરિષ્ઠ પત્રકાર અજય ગયા છે અજયભાઈ ખૂબ સ્વાગત છે અજયભાઈ એક મોટો નિર્ણય કહી શકાય સીએમ તરફથી કેમ કે જે કોન્ટ્રાક્ટ બેઝ પર કર્મચારીઓ કામ કરતા હતા એમના જીવ તો સતત અધર રહેતા હતા કે ગમે ત્યારે તેમની નોકરી જઈ શકે છે આખરે હવે પ્રથા નાબૂદ કરાય હું માનું છું કે બહુ જ સારું વિધેયાત્મક રચનાત્મક કદમ છે અને એને ચોક્કસ આવકારવું જોઈએ આપણે સરકારની ટીકા કરતી ત્યારે જો સરકાર સારું કામ કરતા હોય હોય કરતી તો એને પણ બિરદાવવું જોઈએ આ ચોક્કસ એક સાચી દિશાનું કદમ છે એટલા માટે પણ આપે જે વાત કરી બેન કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો જીવ તો અદ્ધર પડી કે રહેતો જ હોય છે પરંતુ સાથોસાથ જે વ્યક્તિ કોન્ટ્રાક્ટ પર કામ કરતી હોય ને એની કોઈ અકાઉન્ટેબિલિટી રિસ્પોન્સિબિલિટી કે ઓથોરિટી ત્રણેમાંથી એક એક નથી હોતું હવે જ્યારે કોઈ પણ કર્મચારીને તમે એક કાયમી ધોરણે લો છો તો એની જે એક સેન્સ ઓફ બિલોંગિંગ આવે છે એને કારણે એને પોતાની નોકરી પર બીજું જોબ જોબ સિક્યુરિટી ગેરંટી જે છે એ કોઈ પણ વ્યક્તિના જીવનમાં બહુ જ મોટી વાત છે એટલે હું માનું છું કે આ ચોક્કસ એક સાચું કદમ છે અને બિરદાવવા લાયક છે હું ઈચ્છું કે સરકાર હજુ પણ વધુ ભરતીઓ કરે બિલકુલ અને અજયભાઈ હવે અત્યારે જે હાલમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા હશે એ આમાં હું માનું છું કે જે કર્મચારીઓ હોય છે એમનું શોષણ વધારે પડતું થતું હોય છે એમને જે મિનિમમ વેજીસ મળવા પાત્ર હોય છે એ પણ ક્યારેક મળતા નથી કારણ કે સરકાર મોટે ભાગે કોઈ એક એજન્સીને કોન્ટ્રાક્ટ આપે છે અને એજન્સી જે છે એ મેન પાવર સપ્લાયનું કામ કરે છે હવે જો કોન્ટ્રાક્ટર પ્રથા જતી રહેશે અને કર્મચારીને સીધે સીધું સરકાર સાથે જ કામ કરવાનું રહેશે તો એનું પગાર ધોરણ પણ સુધરશે એ સાથે એને સોશિયલ સિક્યુરિટી ઇન્સ્યોરન્સ હેલ્થ બેનિફિટ એ બધા બેનિફિટ પણ મળશે અને એનું પગાર ધોરણ ચોક્કસ વધશે અને બીજું કે સરકારમાં જેમ નવા નવા પગાર ધોરણ આવે છે રિવાઇઝ આવે છે એ બધાનો પણ એને લાભ મળશે બિલકુલ અજીભાઈ આભાર આપનો સમગ્ર વાતચીત તમારી સાથે કરવા બદલ તો અત્યારે હવે તમામ લોકો છે આ સીએમના નિર્ણયને પણ બિરદાવી રહ્યા છે